ગુજરાતના ખેડૂતોને એક વીઘે કેટલી સહાય મળશે? દસ હજાર કરોડનું પેકેજ છતાં કેટલાક ખેડૂતો વિરોધ કેમ કરી રહ્યા છે? ગુજરાતમાં કમોસમી વરસાદમાં ખેડૂતોને પાકોમાં થયેલા નુકસાન બદલ ગુજરાત સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. સરકારે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા જાહેર કર્યા છે. જો કે ગુજરાત સરકારે જાહેર કરેલા પેકેજથી કેટલાક ખેડૂતો નાખુશ છે. કેટલાક ખેડૂતો દેવા માફીની માંગ કરી રહ્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પણ સહાય પેકેજને ખેડૂતો માટે ગુમરાહ કરતું જણાવીને વિરોધ કરી રહ્યા છે. સરકારે જાહેર કરેલા પેકેજથી માત્ર વિરોધ પક્ષમાં જ નહીં, પરંતુ ભાજપના કેટલાક નેતાઓમાં પણ અસંતોષ જોવા મળ્યો છે. સાવરકુંડલાના ભાજપના પૂર્વ મંત્રી તેમજ હાલ એપીએમસીના ડિરેક્ટર ચેતન મલાણીએ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. જો કે રાજ્ય સરકારનું કહેવું છે કે ગુજરાતમાં ભાજપની સરકાર હંમેશા ખેડૂતો સાથે ઊભી છે અને ભવિષ્યમાં પણ તેમની સાથે રહેશે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાન બદલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુક્રવારે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ પ્રેસ કોન્ફરન્સ કરીને પેકેજ અંગે જાહેરાત કરી હતી. પ્રેસ કોન્ફરન્સમાં જીતુ વાઘાણીએ કહ્યું હતું કે સરકાર માને છે અને સ્વીકારે છે કે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. આ પ્રકારનું માવઠું ક્યારેય થયું નથી. જીતુ વાઘાણીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે સરકારે તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોના સર્વે કર્યો છે, જે સર્વેમાં એકાવનસો જેટલી ટીમો જોડાઈ હતી, જેમણે ત્રણ દિવસમાં જ સર્વેની કામગીરી પૂરી કરી હતી. સરકારે પિયત અને બિનપિયત જમીન માટે સરખી જે સહાય જાહેર કરી છે, કોઈપણ ખેડૂત સહાયથી વંચિત રહેશે નહીં. હાલ નવ હજાર આઠસો પંદર રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરાયું છે. દસ હજાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેથી કોઈપણ ખેડૂત સહાયથી વંચિત રહી જાય નહીં. તેમણે જણાવ્યું હતું કે સરકારે એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે. આ સહાય વધુમાં વધુ બે હેક્ટર સુધી ચૂકવવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલના નિર્ણયનો ખેડૂતો કેમ વિરોધ કરી રહ્યા છે? એક હેક્ટર સો ગુંઠા થાય. સૌરાષ્ટ્રમાં સોળ ગુંઠાએ એક વીઘો ગણવામાં આવે છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં ત્રેવીસ પોઈન્ટ અઠ્યોતેર ગુંઠાએ એક વીઘો ગણવામાં આવે છે. એ પ્રમાણે ગણતરી માંડીએ તો સૌરાષ્ટ્રમાં એક હેક્ટર એટલે છ પોઈન્ટ પચીસ વીઘા થાય. જો આ ગણતરી માંડીએ તો એક વીઘા દીઠ ત્રણ હજાર પાંચસો વીસ રૂપિયા થાય, જ્યારે ગુજરાતના અન્ય વિસ્તારોમાં એક હેક્ટર એટલે ચાર પોઈન્ટ પચીસ વીઘા, એટલે જો આ ગણતરી માંડીએ તો એક વીઘા દીઠ પાંચ હજાર એકસો છોતેર રૂપિયા મળશે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે સરકારે જાહેર કરેલું રાહત પેકેજ તેમને થયેલા નુકસાન સામે ખૂબ જ ઓછું છે. કેટલાક ખેડૂતો રાહત પેકેજને આવકારી રહ્યા છે, જો કે તેઓ એવું માને છે કે સરકારે વધારે સહાય જાહેર કરવાની જરૂર હતી. સુરેન્દ્રનગરમાં દુધઈ ગામના બેચરભાઈ રબારીએ બીબીસી ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું કે ગુજરાતના ખેડૂતો સરકારની જાહેરાતની રાહ જોતા હતા. મેં પચીસ વર્ષમાં પહેલીવાર આ પ્રકારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું જોયું છે. ખેડૂતોની સરકાર પાસે આશા હતી કે સરકાર તેમનું દેવું માફ કરશે. જો કે સરકારે દેવું તો માફ ન કર્યું, પરંતુ હેક્ટર દીઠ બાવીસ હજારની જે જાહેરાત કરી છે તેમાં તો ખેડૂતના વાવેતરના ખર્ચના પણ પૈસા નીકળી શકે તેમ નથી. ગયા વર્ષે પણ જે વિસ્તારોમાં નુકસાન હતું તે વિસ્તારોમાં હેક્ટર દીઠ બાવીસ હજાર ચૂકવ્યા હતા. સરકારે તેમાં કોઈ વધારે નથી કર્યો. ભાવનગર જિલ્લાના અવાણિયા ગામના સહદેવસિંહ ગોહિલની સાથે વાત કરતા જણાવ્યું કે અમારા જિલ્લામાં ખેડૂતોને કપાસ, મગફળી અને ડુંગળીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
તેમણે કહ્યું કે અમે મોંઘા બિયારણ, મોંઘા ખાતર, મોંઘી દવા અને મજૂરીના ઊંચા ભાવ ચૂકવ્યા છતાં ખેડૂતોને હેક્ટર દીઠ માત્ર બાવીસ હજાર ચૂકવવાની જાહેરાત કરી છે. અમે જે ખર્ચ કર્યો હતો તે તો પૂરેપૂરો ગુમાવ્યો છે. આવતી સિઝનમાં ખેતી કરવા માટે અમારી પાસે કંઈ જ બચ્યું નથી. ખેડૂત સંજયભાઈની સાથે વાત કરતા જણાવ્યું કે સરકારે પાક નુકસાનનું પેકેજ જાહેર કર્યું છે, તેમાં પાકનું નુકસાન નહીં પરંતુ મગફળીનું જે ઘાસ હોય, જે પશુઓને આખું વર્ષ ખવડાવવામાં આવે છે, તે પાલાની કિંમત પણ સરકારના પેકેજ કરતાં વધારે હોય છે. સરકારે સહાય જાહેર કરીને ખેડૂતોની મશ્કરી કરી છે. ભારતીય કિસાન સંઘના અરવલ્લી જિલ્લાના કોષાધ્યક્ષ પ્રેમજીભાઈ પટેલની સાથે વાત કરતા જણાવ્યું કે દસ હજાર કરોડના પેકેજને આવકારીએ છે. એક હેક્ટરે બાવીસ હજાર લેખે છે. બે હેક્ટરથી વધારે જમીન ધરાવતા ખેડૂતને ખર્ચ વધારે હોય છે, જેથી સરકારે આ બાબતનું પણ ધ્યાન રાખવાની જરૂર છે. તેઓ વધુમાં કહે છે કે મારી તોતેર વર્ષની ઉંમરમાં ખેતીમાં એકસાથે આટલું બધું નુકસાન નથી જોયું. ખેડૂત પાયમાલ થઈ ગયા છે. ખેડૂતો રડી રહ્યા છે. ખેડૂતોને વધુ સહાય ચૂકવવાના દિશામાં સરકાર વિચારે તેવી અમારી માંગ છે. પ્રેમજીભાઈ પટેલે વધુમાં જણાવ્યું કે સરકાર ટેકાને ભાવ જાહેર કરે છે, પરંતુ સરકાર ટેકાના ભાવે પૂરેપૂરો માલ ખરીદી શકતું નથી. બજારમાં પણ ટેકાના ભાવે જ માલ ખરીદાય તેવી જાહેરાત કરવી જોઈએ. કર્મચારીઓ માટે પગાર પંચની નિમણૂક થઈ છે, તે જ રીતે ખેતી માટે કૃષિ ભાવ પંચની રચના થવી જોઈએ. પગાર વધે તેમ ખેત પેદાશોના પણ ભાવ વધશે. ભાજપના સાવરકુંડલાના પૂર્વ મંત્રીએ પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું કેમ આપ્યું? સરકારે ખેડૂતોને જાહેર કરેલા પેકેજમાં ખેડૂતોને અન્યાય થઈ રહ્યો હોવાનું માનતા અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ભારતીય જનતા પાર્ટીના મંત્રી અને હાલ એપીએમસીના ડિરેક્ટર ચેતનભાઈ મલાણીએ ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. ચેતનભાઈ મલાણીની સાથે વાત કરતા જણાવ્યું કે સરકારે પ્રતિ હેક્ટર બાવીસ હજાર સહાય જાહેર કરી છે, એટલે ખેડૂતોને એક વીઘે ત્રણ હજાર પાંચસો વીસ રૂપિયા સહાય જાહેર કરી છે. ખેડૂતોના ખર્ચની સામે સહાય ખૂબ જ ઓછી છે. ખેડૂતોને એક વીઘાએ ત્રણ હજાર કરતાં વધારેનું નુકસાન છે. સરકાર ખુદ કહે છે કે ખેડૂતોને નેવુંથી સો ટકા નુકસાન છે. બીજી તરફ સરકારે ચૂકવેલી સહાય તો માત્ર દસ ટકા જેટલી છે. સરકારે વધુમાં વધુ બે હેક્ટર સુધી સહાય ચૂકવવાની જાહેરાત અંગે તેઓ કહે છે કે કેટલાય ખેડૂતો છે જેમને બે હેક્ટર કરતાં વધારે જમીન છે. ઓછી જમીનમાં ઓછો ખર્ચ હોય, જ્યારે જેની પાસે વધુ જમીન હોય તેને વધારે ખર્ચ થતો હોય છે. જેથી ખેડૂતો પાસે જેટલી જમીન હોય તે બધી જ જમીનના નુકસાનને આધારે સહાય ચૂકવવી જોઈએ. તેઓ કહે છે કે સરકાર ઉદ્યોગપતિઓના દેવા માફ કરી શકતી હોય તો ખેડૂતોના દેવા કેમ માફ ન કરી શકે? સરકાર તરફથી ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, જેથી એક ખેડૂત પુત્ર તરીકે મેં ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિક સભ્ય પદેથી મારું રાજીનામું વોટ્સઅપથી મોકલી આપ્યું છે. વિપક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ શું કહ્યું? કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ખેડૂતોના દેવા માફ કરવાની માંગ કરી રહ્યા છે. કોંગ્રેસે માંગ કરી છે કે સોયાબીન અને મગફળીનું ઘાસ જે પશુને આખું વર્ષ ખવડાવવામાં આવે છે. આમ આદમી પાર્ટીના નેતાની સાથે વાત કરતા જણાવ્યું કે સરકારે અત્યાર સુધી હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા સહાય ચૂકવતી હતી. આ વર્ષે આટલું બધું નુકસાન છતાં સરકારે સહાયમાં વધારો નથી કર્યો. દસ હજારનો આંકડો સાંભળીને ભરમાવાની જરૂર નથી. આ વર્ષે નુકસાનનો વિસ્તાર વધારે હોવાથી પેકેજ મોટું લાગે છે. ખેડૂતોને થયેલા ખર્ચ અંગે સાગર રબારી કહે છે કે ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ અને મજૂરીનો ખર્ચ ખેડૂતને વીઘા દીઠ અઢારથી વીસ હજાર થાય છે, જ્યારે સરકારે વીઘા દીઠ હેક્ટર એટલે છ પોઈન્ટ પચીસ વીઘા ત્રણ હજાર પાંચસો વીસ રૂપિયા જાહેર કર્યા છે, જે ખેડૂતોના ખર્ચ જેટલા પણ નથી.
આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ દસ હજાર કરોડના પેકેજને કૃષિ મજાક ગણાવી છે અને કહ્યું કે જો ખેડૂતને મદદ કરવી જ હોય તો હેક્ટર દીઠ પચાસ હજાર આપવામાં આવે. કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર રાહત પેકેજને ઐતિહાસિક પેકેજ હોવાની વાત છે. છેલ્લા એંશી વર્ષની સરખામણીમાં આ વર્ષે સૌથી વધુ વરસાદ પડ્યો છે. ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ, ઓજારો અને ડીઝલના ભાવ ચાર ચાર ગણા વધ્યા છે, જ્યારે ખેત પેદાશોના ભાવ તળિયે ગયા છે. ગુજરાત સરકારનું શું કહેવું છે? ગુજરાતમાં પાક વીમા યોજના લાગુ કરવા અંગે પ્રેસ કોન્ફરન્સમાં પૂછાયેલા પ્રશ્નના અંગે જીતુ વાઘાણીએ કહ્યું હતું કે અત્યારે પેકેજ સહાયની ચર્ચા છે. બે હેક્ટરની મર્યાદાના અંગેના સવાલના જવાબમાં પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જીતુ વાઘાણીએ કહ્યું હતું કે હેક્ટરની ચોક્કસ મર્યાદા છે, પરંતુ સરકારે તમામ પાક, તમામ પ્રકારનું નુકસાન, પિયત, બિનપિયત સાર્વજનિક રીતે ઉદારતાથી સહાય જાહેર કરવામાં આવી છે. ખેડૂતોને બેઠા કરવા માટે સરકાર ટેકાના ભાવે મગફળી, મગ, અડદ, સોયાબીનની પંદર હજાર કરોડની ખરીદી કરશે.